વલસાડના વાપી શામળાજી હાઈવે પર પણ પુલની હાલત અત્યંત ખરાબ છે. ગુજરાત ફર્સ્ટના રિયાલિટી ચેકમાં પુલની ખસ્તા હાલત સામે આવી છે. વાપી શામળાજી હાઈવે પરના પુલ પર મસમોટા ખાડાઓ, પુલના સ્લેબના મોટા સળિયા બહાર નીકળી ગયા. પુલમાંથી બહાર નીકળેલા સળિયા જોખમ સમાન છે. આ સાથે પુલ પર પડેલા ખાડાઓ પૂરવામાં નહીં આવતા લોકોની હાલત પણ ખરાબ થઈ રહી છે. સળિયાના કારણે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બનતા હોય છે.
એની હાલત તો સાહેબ ખરાબ જ છે, કેમ કે અવર જવર એટલી બધી ટ્રાફિક વધી ગયેલી હવે તો કે પેલી બાજુથી બી ખાડા થઈ ગયા, સળિયા નીકળે ને આ બાજુથી બી તેમજ અડધો તૂટી ગયો હોતા.
પુલની એટલી બધી ખરાબ હાલત છે કે એટલા બધા ખાડા પડેલા છે ને, તો બાઇકવાળા જઈને ખાડામાં જ પડી જાય છે અને એ લોકોને ઘણા જણને ઈજા પણ પહોંચી છે સાહેબ.
અને આ બ્રિજની આવી અવદશાના કારણે ઘણા અકસ્માતો થવાનો ભય રહે છે. લોકોમાં જીવનું જોખમ પણ છે અને લોકોને સળિયા બહાર નીકળી ગયા છે, નાની મોટી ઈજાઓ પણ થાય છે તેવું સ્થાનિકોનું કહેવું છે. હવે એ જોવાનું રહેશે કે આ બ્રિજનું સમારકામ ક્યારે કરવામાં આવે છે. શું વડોદરા જેવી દુર્ઘટનાનું તંત્ર રાહ જોઈ રહ્યું છે કે પછી તેના સમારકામની શરૂઆત કરવામાં આવે છે, એ પણ સવાલ છે. આ દ્રશ્યો જુઓ, જ્યાં સળિયા બહાર નીકળી ગયા છે, ખાડાઓ પડી ગયા છે. વરસાદી મોસમમાં અહીં પાણી ભરાઈ જતા હોય છે. વાપી શામળાજી હાઈવેના દ્રશ્યો છે, જ્યાં પુલની એટલી જર્જરિત હાલત છે કે જેના કારણે લોકોને હાલાકી પડી રહી છે. અને આ ગુજરાત ફર્સ્ટનું રિયાલિટી ચેક છે. Gujarat First અત્યારે એ મુહિમ ચલાવી રહ્યું છે રાજ્યના દરેકે દરેકે નાગરિક માટે કે જેમનો જીવ જોખમમાં છે. અને આ પ્રકારે આવા કેટલાય ગુજરાતમાં એવા બ્રિજ હશે, અંતરિયાળ વિસ્તારમાં હોય કે શહેરી વિસ્તારમાં, કે જેના કારણે અકસ્માતનું જોખમ વધી જાય છે.